આ નિર્ણયથી 3.25 લાખ ભારતીય વિદ્યાર્થીઓ પ્રભાવિત થશે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના એક વિદ્યાર્થીનું કહેવું છે કે ફીમાં 30% વધારો કરાયો, પરંતુ સ્કોલરશીપમાં માત્ર 5%નો જ વધારો કરાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્લાસ 2 અધિકારીનું હાર્ટ એટેકથી મોત. 29 વર્ષીય જયંત સોનીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમણે હાલમાં પાણી પુરવઠા ક્લાસ 2ની પરીક્ષા પાસ કરી હતી, જેમાં તેમણે પહેલો રેન્ક મેળવ્યો હતો. ગાંધીનગરમાં તેમની ટ્રેનિંગ ચાલી રહી હતી. હોસ્ટેલમાં તેમને દુખાવો થયો હતો. સારવાર દરમિયાન હોસ્પિટલમાં તેમનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર તેમનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું છે. પોસ્ટમોર્ટમ બાદ તેમના મૃતદેહને અજમેર લઈ જવાશે. તેઓ રાજસ્થાની હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષને મળ્યું છે રામ મંદિરનું આમંત્રણ. 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજવા માટે જઈ રહ્યો છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણ તોગડિયાને રામ મંદિર સમારોહમાં ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ અપાયું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ વતી આરએસએસના ગુજરાત પ્રાંતના કાર્યવાહ શૈલેષ પટેલ અને વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત પ્રાંતના મહામંત્રી અશોક રાવલે પ્રવીણ તોગડિયાને રૂબરૂ મળીને આમંત્રણ પાઠવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.